ગરમી, ડીશ, વાટકી, ચમચી, તવેથો, ચપ્પુ, સાણસી, ગ્લાસ, જગ, થાળી, કઢાઈ, માટલું, તવી, વેલણ, પાટલી, વાટકો, તપેલી.
ઓકે સાનવીબેન, ગળણીનો શું ઉપયોગ કરીએ આપણે બેટા?
ચાય ગાળી.
ચા ગાળીએ, વેરી ગુડ. પછી તવીનો શું ઉપયોગ કરીએ? તવી?
રોટલી શેકીએ.
રોટલી શેકીએ, વેરી ગુડ. અને માટલુંનો શું ઉપયોગ કરીએ? માટલું?
પાણી ભરીએ.
પાણી ભરીએ. પાણી કેવું લાગે અંદર, ઠંડુ કે ગરમ માટલુંમાં ભરીએ તો?
ઠંડુ.
ઠંડુ, વેરી ગુડ. ઓકે, સાણસીનો શું ઉપયોગ કરીએ? આ જે સાણસી છે એને શું કરીએ?
ચાય ગરમ હોય તેને.
ગરમ હોય તેને, હા, ગરમ તપેલી હોય ને તેને ઉચકવા માટે. વેલણ પાટલીનો શું ઉપયોગ કરીએ?
રોટલી બનાવીએ.
રોટલી બનાવવા, વેરી ગુડ. અને થાળીનો શું ઉપયોગ કરીએ? થાળીનો?
જમીએ.
થાળીમાં જમીએ, ઓકે. અને પેલું કઢાઈ છે તેને શું કરીએ?
શાક બનાવીએ.
શાક બનાવીએ, અરે વાહ, વેરી ગુડ. અને ગ્લાસ?
પાણી પીએ.
પાણી પીએ, વેરી ગુડ. ઓકે, સરસ. સાનવીબેનને અભિનંદન.
1, 2, 3, 1, 2, 3.